તો અમે આવી ગયા છીએ બ્રહ્મકુંડ શિહોર જો આ મેળામાં. હા, જો બોલવી હમણાં તો નથી, ગરદી પબ્લિક એટલી છે એટલે પબ્લિક.
આ જો અમે કારુના ઘરે પહોંચી ગયા છે ઈ મેળામાંથી. નાની દીકુ રહેતી નહોતી ને ગરદી હતી એટલે રો રો કરતી હતી, તે લઈને ઉઈ આવ્યા છે એવી. અમે મોટી દીકુ હાટું ઢીંગલી લાવ્યા છે. કા દીકુ દેખાય તો ઢીંગલી?
બીજું કઈ ન લીધું કે?
હા, બીજું કાંઈ લેવા ન આવ્યા.
ઢીંગુ રોતી હતી હતા.
હા, નાની દીદુ રોતી હતી વધારે, તે હબો વહી આવ્યા છે એવી. હતા એ ઊંઘમાં છે તે કઈ હુરાઈ દેવી છે એવી. રમે છે એકલી એકલી. કરી દીધું રોતી હતી ત્યાં તો દેકારામાં કોઈ દી જાય નહીં ને ગરદીમાં ને દેકારામાં, એટલે રોતી હતી. અહીંયા કેવી મજાની ઝાડવા ઉપર ઉપર જોવે કા આ રમા કરે, ગરદી બરદી ન હોય ને એટલે.